EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શહેરા કુમાર શાળામાં 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી, પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમાજના લોકોમાં ખાનગી શાળા અને ઊંચી ફી ભરીને લેવાતા શિક્ષણ તરફ વધુ ઝુકાવ જોવા મળે છે. મફત શિક્ષણ મેળવવું ગમે પણ તેની કિંમત નથી કરી શકતા. ક્યારેક તો સરકારી શિક્ષકોના કાર્યની અવગણના થતી હોય તેવું પણ લાગે છે. વાત એવી છે કે શહેરા એ એક મોટું અને પ્રગતિશીલ ગામ, શિક્ષણ સંદર્ભે પણ ખૂબ જ જાગૃત ગામ, જેના પરિણામે ખાનગી શાળા પરત્વે આકર્ષણનું ખાસું છેલ્લા 5-10 વર્ષમાં ગામમાં જ ખાનગી શાળા ઘણી વધી અને 5થી 6 જેટલી તો બની ગઈ છે. ખાનગી શાળાની શૈક્ષણિક પ્રવૃત્તિ અને તેની મોટી મોટી જાહેરાતોથી લગભગ ગામના મોટાભાગના વાલીઓ અને તેમના બાળકો ખાનગી શાળા તરફ વળવા લાગ્યા. ત્યારે આ પરિસ્થિતિમાં શહેરા કુમાર પ્રાથમિક શાળા પરિવારે વિચાર્યું કે એવું કંઈક કરીએ કે જે એ બાળકો તો અહીં જ ભણે, પરંતુ ખાનગી શાળામાં જતા બાળકો અને વાલીઓ સરકારી શાળા અને તેમાં અપાતા શિક્ષણની નોંધ લે. આ માટે શહેરા કુમાર શાળા પરિવાર એકજૂટ થઈ કમર કસી બીડું ઝડપ્યું. પ્રજાસત્તાક દિવસને લઈ શાળાના પ્રિન્સિપાલ અહેમદ ખાન પઠાણ સાહેબે જણાવ્યું હતું કે પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરી 1950ના રોજ આપણા દેશને સંપૂર્ણ સ્વાયત્ત પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યો. ખાસ કરી અને સરકારી સંસ્થાઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં આ દિવસે ધ્વજવંદન અને ધ્વજવંદન પછી રાષ્ટ્રગીત જનગણ મન ગાવામાં આવે છે અને દેશભક્તિને લગતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. દેશભક્તિના ગીતો, વક્તવ્ય, ચિત્રકલા અને અન્ય સ્પર્ધાઓ સાથે દેશના બહાદુર સપૂતોને પણ યાદ કરવામાં આવે છે. ખાસ કરી આ દિવસે દિલ્હીના વિજય ચોકથી લાલ કિલ્લા સુધીની પરેડ આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. આ દિવસે કાર્યક્રમોમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. બાળકોમાં આ દિવસને લઈને ખૂબ જ ઉત્સાહ હોય છે. શ્રેષ્ઠ દેખાવ કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બંને શાળાના શિક્ષકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. તેમણે બાળકોનો ઉત્સાહમાં વધારો કર્યો હતો અને એસએમસીના સભ્યો અબ્દુલ્લા ચાચા, એસએમસીના પ્રમુખ શ્રી રમેશભાઈ શેખ, ઉપપ્રમુખ રશીદભાઈ અંસારી, કુમાર શાળા મુખ્ય શિક્ષક અહેમદ ખાન પઠાણ, કન્યા શાળા મુખ્ય શિક્ષક રફીકભાઈ અરબ તથા શિક્ષકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. પ્રજાસત્તાક પર્વની આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓનું દેશભક્તિ, શિસ્ત અને રાષ્ટ્રીય એકતાની ભાવનાનું સંસ્કાર રોપણ કરવામાં આવ્યું હતું. Sahil Shaikh, I7 news Gujarati, Panchmahal.